Patan શહેરના રોટલિયા હનુમાન મંદિર પાસે આવેલા મલ્હાર બંગલોઝ પરિવાર દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓમાં હરહંમેશ અગ્રેસર અને દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્વાન માટે લાડુ બનાવવામાં આવ્યા. ત્યારે પંદર કિલો ગોળ, પંદર કિલો તેલ, ત્રીસ કિલો ભૈકું અને વોટ સમગ્ર સામગ્રી સાઠ કિલોના વજનમાં શ્વાન માટે લાડુ મલ્હાર પરિવારની બહેનોએ બનાવી રહી છે. પાટણ શહેરના મલ્હાર બંગલોઝ પરિવારની અંદર પરિવારની ભાવનાથી સમગ્ર પરિવાર રહે છે અને કોઈ લગ્ન પ્રસંગ હોય ત્યારે જૂની પરંપરાની રીત ભાઈઓ ભેગા કરવાના તે પરંપરા પાટણના મલ્હાર બંગલોઝ પરિવારના આંગણે હજુ પણ અકબંધ છે. ત્યારે સેવાકીય કાર્યોની અંદર મલ્હાર પરિવારના આંગણે લગ્ન પ્રસંગ હોય કે સારા એવા પ્રસંગોમાં સાથે મળી પ્રસંગનો આનંદ લેતા હોય છે. ત્યારે મલ્હાર બંગલોઝ પરિવારની તમામ બહેનો પણ સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાયેલા છે. ત્યારે આ શિયાળાની ઋતુમાં શ્વાન અને તેના ગલુડિયાઓ માટે લાડુ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે તે લાડુ મલ્હાર બંગલોઝ પરિવારના ભાઈઓ પોતાના ધંધા યા નોકરી જતા હોય ત્યારે સાથે લઈ જાય અને અબોલ જીવોને ખવડાવવામાં આવે છે. સેવાકીય પ્રવૃત્તિઓમાં હરહંમેશા અગ્રેસર એવા પરિવાર એટલે મલ્હાર બંગલોઝ પરિવારની બહેનો અબોલ જીવોને આતરડી ઠરશે તો જરૂરથી આપને લાભ અને આશીર્વાદ મળશે. Report Mahendrabhai D Patel, news of Patan.